vadodara શહેરના માનવ સર્જિત બોટકાંડમાં હાઈકોર્ટના કડક વલણ બાદ પાલિકાએ ત્રણ અધિકારીઓ સામે કાર્યવાહી કરવાનું નક્કી કર્યું છે. police માટે ફરિયાદી બનેલા રાજેશ ચૌહાણ પાલિકાની તપાસમાં આરોપી બન્યા છે. ગત જાન્યુઆરી માસની 18 તારીખે હરણી ખાતે આવેલા તળાવમાં બોટ ઊંધી વળી જતા 12 બાળકો અને 2 શિક્ષિકાઓના મોત નીપજ્યા હતા. માનવ સર્જિત કાંડમાં પાલિકાએ અધિકારીઓને બચાવવાનો ભરપૂર પ્રયાસ કર્યો હતો. પાલિકાએ સમગ્ર બોટકાંડ માટે જવાબદાર કાર્યપાલક ઇજનેર રાજેશ ચૌહાણને ફરિયાદી બનાવ્યા હતા. જોકે હાઈકોર્ટે આ બનાવની ગંભીર નોંધ લેતા પાલિકા સામે સવાલો ઉઠાવ્યા હતા. હાઈકોર્ટના કડક વલણ બાદ પાલિકાએ ઘટનાના 6 માસ બાદ રાજેશ ચૌહાણને કસૂરવાર ઠેરવ્યા છે. આ સિવાય અધિક મદદનીશ ઇજનેર જિગ્નેશ સાયણિયા અને હંગામી કાર્યપાલક ઇજનેર પરેશ પટેલના જવાબો બાદ તેમના વિરુદ્ધ પણ ખાતાકીય તપાસ કરવામાં આવી છે. કમિશનર તરફથી કાર્યવાહી કરવા માટે સત્તા આપવાની દરખાસ્ત સામાન્ય સભાની મંજૂરી અર્થે મોકલી આપવામાં આવી છે. આખા રાજ્યને હચમચાવી દેનાર આ માનવ સર્જિત બોટકાંડમાં રાજેશ ચૌહાણની બેદરકારી સામે આવી છે. રાજેશ ચૌહાણે સમયાંતરે ફિટનેસ, મેન્ટેનન્સ અને સલામતીના સાધનોનું સુપરવિઝન કરવાનું હતું, જે થયું ન હતું. અહીં મહત્વનું એ છે કે રાજેશ ચૌહાણ સામે પગલાં લેવાની અન્ય એક દરખાસ્ત પણ રજૂ કરવામાં આવી છે, જેમાં પશ્ચિમ વિસ્તારમાં હદ બહાર જઈને આ મહાશયે બિલ્ડરને ફાયદો કરવા પાણીની લાઇન લંબાવી હતી, જેના કારણે પાલિકાને આર્થિક નુકસાન થયું હતું. અને તમને એ પણ જણાવી દઈએ કે આ એ જ રાજેશ ચૌહાણ છે જેમણે રોડ પર માત્ર પટ્ટો પાડી તેને સાયકલ ટ્રેકમાં ખપાવવાનો પ્રયાસ કર્યો હતો. સાયકલ ટ્રેક માટે પટ્ટો પાડી રૂપિયા 52 લાખ ફૂંકી માર્યા હતા. આ સિવાય ભૂતકાળમાં શહેરને દૂષિત પાણી પીવડાવવા માટે જવાબદાર ઠરેલા રાજેશ ચૌહાણ અને હાલના સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદાર જે તે સમયે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. જો કે 2021માં બંને અધિકારીને પરત નોકરીએ રાખવામાં આવ્યા હતા. આમ હંમેશા વિવાદમાં રહેતા રાજેશ ચૌહાણ સામે હવે સામાન્ય સભા શું કરે છે એ જોવાનું રહ્યું. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.